ભરૂચના આમોદ તાલુકાના કેસુલ ગામે રહેતા ચતુર રાઠોડને ત્યાં તેમના જમાઈ ગણપત રાઠોડને તેમના ગામમાં મજૂરી નહીં મળતા તેમના તેમના સસરાના સાથે કેસલુ ગામે એક મહિનાથી રહેતા હતા અને પતિ પત્ની મજૂરીએ જતા હતા ત્યારે સસરા અને જમાઈ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી મજૂરીએ જવા બાબતે સસરા જમાઈ વચ્ચે થયેલ તકરારે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું જેમાં ઉશ્કેરાઈ ગયેલા સસરાએ જમાઈ પર હુમલો કુહાડી વડે કર્યો હતો આ હુમલામાં જમાઈને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી આથી તેઓને લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા આ મામલામાં આમોદ પોલીસે હત્યાની કોશિશના ગુનામાં સસરા ચતુર રાઠોડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તે વખતે એમના જે સસરા છે આ કામના તોમતદાર એને એમને જણાવેલ કે તમે મજૂરી કામે જતા નથી ને ઘરે બેઠા બેઠા ખાઓ છો એમ કહી અને તેમના માથાના ભાગે કુવાડીથી ઘા મારેલો હતો જેના કામથી એને ગંભીર ઈજા થયેલી હતી જેથી તેઓએ ખૂનની કોશિશનો ફરિયાદ આપેલી હતી અને મુજબ આમોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ કરવામાં આવી હતી આ ગુનામાં જે સંડોવાયેલ તોબદાર છે ચતુરભાઈ મોતીભાઈ રાઠોડ જેઓને આમોદ પોલીસે ગઈકાલે આ ગુનાના કામે અટક કરેલ છે અને આ ગુનાની તપાસ આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરબી કર્મટીયાઓ ચલાવી રહેલ છે